ફણસી બટેકાનું શાક પહેલી વાર જ બનાવ્યું, તે પણ એક સ્પેશિયલ મસાલા સાથે. તે ખાવામાં એટલું ટેસ્ટી હતું, તો તેની રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. તે બનાવવા માટે સૌપ્રથમ એક મસાલો બનાવીશું. તેના માટે મિક્સર જારમાં સૂકા ધાણા 1 ચમચી, 1 ચમચી જીરું, લીલા મરચાં, લસણ, આદું અને લીલું લસણ ઉમેરી રફલી પેસ્ટ બનાવી લઈશું. હવે એક કડાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકી તેમાં જીરું, હિંગનો વઘાર કરી લઈશું. હવે તેમાં બનાવેલી પેસ્ટ ઉમેરી થોડીવાર માટે સાતળી લઈશું. પેસ્ટ બરોબર સતળાય ત્યારે તેમાં સમારેલા ફણસી અને બટેકા ઉમેરી લઈશું. હવે મસાલા કરી લઈશું, જેમાં સ્વાદ અનુસાર મીઠું, હળદર, મરચું મિલાવી શાકને થોડીવાર માટે સીજવા દઈશું. શાક થોડીવાર સીજાય પછી તેમાં થોડું પાણી ઉમેરી બધું બરોબર મિલાવી ઢાંકણ ઢાંકી શાકને ચડવા દઈશું. શાક સરસ ચડી જાય ત્યારે તેને એકવાર હલાવી લઈશું. હવે ઉપરથી તેમાં ધાણા જીરું, લીલા ધાણા, લીલું લસણ મિલાવી લઈશું અને શાક તૈયાર કરી દઈશું. તો તૈયાર છે ફણસી બટેકાનું શાક. શાકને રોટલી સાથે સર્વ કરીશું અને ટિફિનમાં પણ આપી શકાય છે.